તો આજે આપણે મોટર કાઢવા જવાનું છે ગામ લાખિયાણીને. આપણે લાઠીદડ પહોંચી ગયા છીએ. આ છે લાઠીદડનું બસ સ્ટેન્ડ અને પાદર. અહીંથી બે રસ્તા ફાટે છે. આ બે રસ્તા પહેલાં રફ રસ્તા હતા. અત્યારે લાઠીદડથી લાખિયાણી સુધી રોડ બની ગયો છે અને સાંગાવદર તરફ હજી રફ રસ્તો છે. ચોમાસાની શરૂઆતમાં અહીંયા એક દુઃખદ ઘટના બની હતી. આ ઇકો તણાતા 7 લોકોના મૃત્યુ થયા હતા શરૂઆતના ચોમાસામાં. પરમ કૃપાળુ પરમાત્મા તેમના દિવ્ય આત્માને શાંતિ આપે. આપણે ખેડૂતભાઈની વાડીએ પહોંચી ગયા છીએ. રોડેથી ગાડી હેઠી ઉતારી લીધી છે. તો ચાલો આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આ લાખિયાણીની સીમ છે અને લાખિયાણી ગામનું કામ છે. પાળા અટતો ડાર છે એટલે આપણે બોર પાસે થોડુંક ચોખ્ખું કરવું પડશે અને ખેડૂતભાઈ બોરની આજુબાજુમાં ચોખ્ખું કરી રહ્યા છે. ખેડૂતભાઈએ 100 ફૂટ મોટર ઉતારી છે અને આ આખા પડાનું પાણી બોરમાં જવા દેશે. દર વખતે આપણો જે જગ્યાએ જેક છે તે જગ્યાએ કુંડી છે, અઢીનો પાઇપ છે. ખેડૂતભાઈએ ખેંચી એટલે આટલી મોટર ખેંચાણી છે ઝીણા ગાળમાં. હવે આપણે મોટર કાઢવાનું કામ કરી દેવી ચાલુ. મિત્રો, આપણા સરખીના શેડા દઈ દીધા છે અને આપણે મહેનતને કોશિશ કરીશું, બનતી કોશિશ કરીશું, મોટર નીકળે એવા પ્રયાસ કરીશું. આપણું કામ ચાલુ કરી દીધું છે. આપણે હરેને એવો સાપડો ઝડપથી મારી દેવી અને પછી બેઝિક તાકાત અજમાવી, ખેડૂતભાઈએ જેમ અજમાવી તેમ. ખેડૂતભાઈનો સાપડો નિપલ પાસે મારેલો હોવાથી, ગરમ કરેલું હોય ત્યાં વધુ ભી આવવાથી ત્યાંથી નિપલ સટકી જતી હોય છે, તૂટી જતી હોય છે. એટલે આપણે થોડો નીચે સાપડો મારવી, કેબલ પરફેક્ટ હતાણ કરીને જોઈ લેવી, નિશાન કરીને કે આપણે તાકાત અજમાવી એટલે મોટર આવે છે કે નહીં. આપણે તાકાત અજમાવી રહ્યા છીએ, મોટર હલતી નથી, પાઇપ લાંબો થઈ રહ્યો છે. હવે આપણે મોટર ચાલુ બંધ કરીશું. જો થોડી જ હજી પાછી હરે તો થોડીક સાલ થાય. મોટર ડોળું પાણી ઉપાડી રહી છે અને અહીંયા જ કુંડી છે એટલે આનું આ પાણી પાછું બોરમાં જઈ રહ્યું છે. હવે આપણે વાંક્યું ચડાવીને મોટરનું પાણી થોડું શેટું જવા દઈશું. ત્યારબાદ મોટર ચાલુ બંધ કરીશું. મોટર ચાલુ બંધ કરી થોડી સાલ થઈ એટલે સફળતાપૂર્વક મોટરવા ખેંચાઈ ગઈ છે અને હવે પાણામાં ભરાતી ભરાતી આવી રહી છે. હજી પણ મોટર કાંકરામાં ભરાય છે.
ખરાડ વરાપ દીધી હોવાને કારણે ટ્રેક્ટરવાળા હાજર નથી, તો આપણે 100 ફૂટ ઉતારેલી છે એટલે ઝડપથી આંટિયું મારીને ખેંચી લેવી મિત્રો. ખેડૂતભાઈને કોઈ પણ જાતનું નુકસાન વગર, નહીં પાઇપનું નુકસાન, નહીં કેબલનું નુકસાન, આપણે આંટિયું મારીને ઝડપથી ખેંચી લેવી. થ્રી ફેઝ પાવર છે અને મોટર વ્યવસ્થિત રીતે સંપૂર્ણપણે બહાર આવી ગઈ છે. જય જવાન, જય કિસાન. ખેડૂતભાઈ આ જ રીતે જો આ ટાંકી છે અને આ બોરમાં રિચાર્જ કરે છે, દર વર્ષે આખા પડાનું પાણી બોરમાં જવા દે છે. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. જય માતાજી.